ગુજરાતમાં જ્યાં પણ સરકારી જમીન ઉપર દબાણ અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં મંત્રી દર્શનભાઈ નાયકે નિંદા કરી અને દબાણો દૂર કરવા માટે માંગણી કરી છે. ગુજરાતમાં દબાણો ઉપર મુખ્યમંત્રી દાદાનું બુલડોઝર ફરી વળતું હોય છે, પરંતુ અહીં સુરતમાં ઉલટી ગંગા છે. સુરત જિલ્લામાં સરકારી જમીન ઉપર આડેધડ ગેરકાયદેસર ઝીંગા તળાવો તાણી દેવામાં આવેલ છે. છેલ્લા 8-10 વર્ષથી રજૂઆતો અને ફરિયાદો ઉચ્ચ કક્ષા સુધી કરવામાં આવી છે. ગ્રામ પંચાયતથી લઈ વિધાનસભા સુધી ઝીંગા તળાવના પ્રશ્ન ગાજ્યો છે, તેમ છતાં આજે પણ ઝીંગા તળાવનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું નથી.
ગુજરાતમાં છેલ્લા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ગુજરાતના મુખ્યમંત્રી વારંવાર ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટેની મોટી મોટા બુલડોઝર ફેરવીને જાહેરાતો કરે છે. સામાન્ય માણસો એ ગામડાનો હોય, શહેરનો હોય, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ પર આ દાખલ કરવામાં આવે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ઓલપાડ અને ચોર્યાસી તાલુકાની સરકારી જમીનો ઉપર લગભગ 1 કરોડ 34 લાખ 39 ચોરસ મીટર જમીનો ઉપર, એટલે લગભગ 4039 હેક્ટર જમીનો ઉપર, જેની કિંમત 10,000 કરોડ રૂપિયાની થાય છે, આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા છે અને આ ઝીંગાના માફિયાઓ આની ઉપર ગેરકાયદેસર રીતે પોતાની કબજો જમાવીને બેઠા છે. આ અંગેની વારંવાર ફરિયાદ ઓલપાડ તાલુકાના, ચોર્યાસી તાલુકાના ખેડૂતો હોય, સ્થાનિક આગેવાનો હોય, સરપંચ હોય, રાજકીય આગેવાનો અને અમો દ્વારા પણ વારંવાર એ મામલતદાર હોય, કલેક્ટર હોય, રાજ્ય સરકાર હોય, એને વારંવાર કરવા છતાં પણ આ ખાડા કાન કરવામાં આવે છે. કારણ કે સીધી રીતે આ અધિકારીઓ, પદાધિકારીઓ અને મંત્રીઓ આની સાથે સીધી રીતે સંકળાયેલા છે અને કરોડો રૂપિયાના હપ્તા આના મારફત જાય છે. સરકાર વારંવાર બુલડોઝર ફેરવવાની વાત કરે છે, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રીની નજર આજે પણ આ સરકારી દબાણોના ઝીંગા તળાવ પર પડતી નથી અને જેની કિંમત 10,000 કરોડ રૂપિયાની થાય છે. સરકારને વિનંતી કરીએ છીએ કે ચોમાસા દરમિયાન જ્યારે મોટા પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે, એના કારણે ખેડૂતોને નુકસાન થાય છે, સિંચાઈના પાણી પણ મળતા નથી. ગેરકાયદેસર આ લોકો સિંચાઈના પાણીની ચોરી પણ કરે છે. ભૂગર્ભ જળ છે એ ભૂગર્ભ જળ પણ મોટા પ્રમાણમાં નીચે ઉતરી ગયું છે. ખેડૂતોને વીજળીના કનેક્શનો મળતા નથી. આ સરકારી ઝીંગા ઉપર ખોટા દાખલા લઈને એના પર પણ આ કનેક્શનો લેવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતની ફરિયાદ કરીને સરકારના હિતમાં અને લોકોના હિતમાં આ તાત્કાલિક અસરથી 10,000 સરકારી જમીનો ઉપર જેની કિંમત છે એ તળાવો દૂર કરવામાં આવે અને માન્ય મુખ્યમંત્રીને વિનંતી કરીએ, તમે દાદાના બુલડોઝર તરીકે વખણાવ છો તો શા માટે આ અમી દ્રષ્ટિ આ ઝીંગાના તળાવ પર કરવામાં આવે છે? એટલે તાત્કાલિક અસરથી આ બાબતની મેં ફરિયાદ માન્ય એનજીટીને કરીને વિનંતી કરી છે કે આ સરકારી દબાણ દૂર થવું જોઈએ અને લોકોના ખેડૂતના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર અને ફરિયાદ કરી છે.